ગામનો વહીવટ ક્યાં સુધી કરતા રહેશે વહીવટદાર? જી હા, આ મુદ્દો આજે એટલે કે જમ્મુ કાશ્મીરમાં લાંબા સમયથી ઇલેક્શન નહોતું થયું. આજે ઇલેક્શનની જાહેરાત થઈ ગઈ, તારીખોની જાહેરાત થઈ ગઈ. હરિયાણામાં પણ ચૂંટણીના કાર્યક્રમની જાહેરાત થઈ ગઈ. આપણને હતું કે ગુજરાત વિધાનસભાની વાવની ખાલી પડેલી બેઠક છે, એની કદાચ જાહેરાત થશે, જોકે એની ચૂંટણીની જાહેરાત નથી થઈ. વિસાવદરની ચૂંટણી લાંબા સમયથી અટકેલી પડેલી છે, એ પણ ગ્રામીણ વિસ્તાર છે, ત્યાં પણ ભારતીય જનતા પક્ષમાં જોડાતા આપના ચિહ્નો પર જીતેલા ધારાસભ્યએ રાજીનામું આપ્યું ભૂપતભાઈએ, અને હજી સુધી એ બેઠક ખાલી છે. બે બેઠક એ વિધાનસભાની ખાલી છે. પણ આ તમામની વચ્ચે મારા ગામડા તો 6000 કરતાં વધુ ગામડા સરપંચ વિહોણા છે વર્ષોથી, મહિનાઓથી, બે બે વર્ષ થવા, બે બે વર્ષ. એ જ રીતે બે જિલ્લા પંચાયત, એ જ રીતે 17 તાલુકા પંચાયત અને એ જ રીતે 75 નગરપાલિકાઓ એવી છે જ્યાં વહીવટદારોથી લાંબા સમયથી શાસન ચાલે છે. શરૂઆતમાં ઓબીસી અનામત કોને કેટલી, કેટલા ટકા એનો મુદ્દો ચોક્કસથી હતો. એ વાતને લાંબો સમય થઈ ગયો. વચ્ચે વાત આવી કે પાર્લામેન્ટની ચૂંટણી આવી એટલે, પણ પાર્લામેન્ટની ચૂંટણી પણ નિર્ધારિત જ હતી. બધી ચૂંટણી થાય, બધી એક કે એક, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને ગામડું. આજ બાકાત આજે 8 મહાનગરપાલિકાઓ છે ને, એક કે એક સમયસર ચૂંટણી થઈ જાય, મેયર સાહેબ પણ આવી જાય, સ્ટેન્ડિંગના ચેરમેન પણ આવી જાય, તો પછી મારા ગ્રામીણ વિસ્તાર અને નાના નગરો માટે ઓરમાયું વર્તન કેમ? કેમ એ પ્રાથમિકતામાં નહીં? રાજ્યના ચૂંટણી પંચે પણ જવાબ આપવો પડશે કે આ સ્થિતિ કેમ સર્જાઈ છે. શાસક પક્ષે પણ જવાબ આપવો પડશે અને વિપક્ષ પણ કેમ આ મુદ્દે આક્રમકતાથી બોલતું નથી એ વિપક્ષે પણ જવાબ આપવો પડશે. કારણ કે મુખી ના હોય ને ગામમાં, ગામનો ધણી ગણાય, ગામનો બાપ ગણાય, એ જવાબદાર વ્યક્તિ હોય છે સરપંચ. સરપંચ જવાબદાર હોય છે અને જ્યાં સરપંચ મજબૂત હોય ને એ ગામનો વિકાસ થયા છે એ જોવા મળ્યું છે. ભલે ભાજપ સમર્થક હોય કે કોંગ્રેસ, પણ જ્યાં જનપ્રતિનિધિ સરપંચ મજબૂત છે, તાલુકા પંચાયતનો સભ્ય મજબૂત છે, જિલ્લા પંચાયતનો સભ્ય મજબૂત છે, ત્યાં મજબૂતાઈથી શાસન ચાલે છે. નગરપાલિકાઓમાં પણ વહીવટદારો, તલાટીઓ ઓછા છે, મામલતદારો ઓછા છે અને એ તો હતું જ ઓછું, અને પાછી એમના ઉપર બીજી જવાબદારી. ત્યારે લાગ્યું કે વારંવાર વારંવાર સરકારના ધ્યાનમાં લાવવું જરૂરી છે. મારી સાથે જયરાજસિંહ પરમાર ભારતીય જનતા પક્ષના નેતા જોડાયા છે, લલિત વસોયા કોંગ્રેસના નેતા છે. લલિતભાઈ, આપ સવિશેષ ગામડામાં રહો છો, કેટલી સમસ્યા છે? આ સરપંચ નહીં, તાલુકા પંચાયતના સભ્ય નહીં, જિલ્લા પંચાયતના સભ્ય નહીં, તમને બધાને તકલીફ પડતી છે ભાજપ કોંગ્રેસવાળાને, પેલું સરપંચ સંમેલન નહીં કરી શકતા હોય એટલે. હવે તો કશું બોલો બધા ભેગા મળીને, આ જયરાજસિંહ બધા ભેગા મળીને મોરચો મોડો સરકાર સામે ભાઈ.
રોનકભાઈ, આપને કહું કે ખરેખર મારે તમને અભિનંદન આપવા છે એટલા માટે કે આટલા સમયે તમે ગામડાની સમસ્યા, જે મુખ્ય સમસ્યા છે એ સમસ્યાના મુદ્દે આજે ડિબેટ રાખી છે. રોનકભાઈ, આપને હું કહું કે કોઈ તાલુકો એવો નથી કે જ્યાં તાલુકાની અંદર 80 ગામ હોય તો 80 તલાટી મંત્રી હોય. ફક્ત ત્યાં 30, 35 કે 45 તલાટી મંત્રીઓ હોય, એ જ એ ગામના વહીવટદારો હોય. એક તલાટી મંત્રી પાસે કે એક વહીવટદાર પાસે 2 કે 3 ગામનો ચાર્જ હોય. સામાન્ય વિદ્યાર્થીને આવકનો દાખલો, ક્રિમિલિયર માટેના સર્ટિફિકેટો લેવાના હોય, ખેડૂતોને કઈ ગ્રામ પંચાયતનું કામ પડ્યું તો રોનકભાઈ અઠવાડિયામાં તલાટી મંત્રી નો હું કોઈ દોષ કે વહીવટદારોને, ગામડાના વહીવટદારોને દોષ નથી આપતો. એની પાસે 3 ગામનો ચાર્જ હોય. એક દિવસ તમે તાલુકા પંચાયતમાં બોલાવો, એક દી જયરાજસિંહભાઈ ગરીબ કલ્યાણ મેળામાં કે સરકારના કોઈ કાર્યક્રમમાં એક દી તલાટી મંત્રીને લઈ જાય, 2 દિવસ ઈ જાય, 3 દિવસમાં એક એક ગામની અંદર તલાટી મંત્રી જાય, એક રવિવારની રજા આવે. તો આમાં ગામડાના લોકોના જે કામ છે એ ખરેખર મુશ્કેલી અનુભવી રહ્યા છે. અમારી પાસે પ્રશ્નો લઈને આવે ને તલાટી મંત્રીને ફોન કરીએ તો એમ કે સાહેબ હડમતિયાના ચાર્જમાં છો ને આજ મોટી માળીના ચાર્જમાં છો, હું તો ત્યાં મંગળવારે જવાનો છું. તો હવે માણસને 4 કે 5 દિવસ સુધી તલાટી મંત્રી વહીવટદારની રાહ જોવી પડે. બીજું રોનકભાઈ, આપ આખા ગુજરાતની નગરપાલિકાઓની સ્થિતિ તમે મીડિયાની અંદર દરેક મીડિયા ચેનલ બતાવી રહી છે. મારે તમને કહેવું છે કે અમારે ધોરાજીની અંદર સૌથી પહેલી શોભાયાત્રા ધોરાજી શહેરે ચાલુ કરી, જન્માષ્ટમીની શોભાયાત્રા આખા ગુજરાતમાં. અમારો સાહેબ વહીવટદાર આવ્યા પછી 2 વર્ષથી લોકમેળો, કે જે સૌરાષ્ટ્રમાં રાજકોટ પછીનો ધોરાજીનો લોકમેળો ફેમસ હતો, એ લોકમેળો બંધ થઈ ગયો ફક્ત ફક્ત ને ફક્ત વહીવટદારના કારણે. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા હમણાં કહેશે હિન્દુત્વની કંઈક વાત લઈને આવશે. મારે એને એમ કેવું છે કે જન્માષ્ટમી છે એ હિન્દુઓનો તહેવાર છે. મને તો એવું લાગે છે કે ધોરાજી શહેરના હિન્દુઓ લલિત વસોયાને મત દે છે એટલે ધોરાજીમાં જન્માષ્ટમીનો મેળો ન થવો જોઈએ. આ સ્થિતિ આખા સૌરાષ્ટ્રની, મને ગુજરાતના ગામડાઓની કે ગુજરાતની બહુ અંદાજ નથી, પરંતુ સૌરાષ્ટ્રનું રોનકભાઈ કહું કે મોટી તકલીફો ગામડાના લોકો અને નાના શહેરોના લોકો, નગરપાલિકા વિસ્તારના લોકો ભોગવી રહ્યા છે.
ખેર, જયરાજસિંહ મારી સાથે જોડાય. જયરાજસિંહભાઈ, જુઓ, પેલા ભૂપત ભાયાણી તમે લઈ ગયા ને રાજીનામું આપીને યા ને, એટલે વિસાવદર ખાલી પડ્યું, વિધાનસભા નહીં થતી. ચલો માની લઈ નહીં થતી. આ વાવમાં તમે ના જીતી શક્યા ને બનાસકાંઠા, એટલે ગેનીબેન જીત્યા એટલે બેઠક ખાલી પડી, ભલે આ ચૂંટણી જાહેર ના થઈ. પણ જયરાજસિંહભાઈ, મને તો તમારી ચિંતા થાય. તમારો પગ દર વર્ષે 2 વર્ષે પેલું સરપંચ સંમેલન કરતું હતું. ગામના વિકાસ માટે ના કરો તો કશું નહીં. આ તમે સરપંચ સંમેલન કરી શકો, અમે કવરેજ કરી શકીએ, જીએમડીસી મોટો કાર્યક્રમ થાય, સરપંચો ભેગા થાય, તમે બધા ભાષણ આપી શકો, પંચાયત મંત્રી સહિત. કશુંક એવી તો વ્યવસ્થા કરો, એના પૂરતી ચૂંટણી કરાવડાવો.
જો રોનકભાઈ, પહેલા બે મુદ્દા સાથે આપના માધ્યમથી સ્પષ્ટતા કરું કે આજે કેન્દ્રીય ચૂંટણી પંચે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને રાજ્ય વિધાનસભાની અને લોકસભાની ચૂંટણીઓ કેન્દ્રીય ચૂંટણી પંચ કરતું હોય છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી એ રાજ્ય ચૂંટણી પંચ કરે. સમજ, પાયાનો ડિફરન્ટ છે.
એ તો જયરાજસિંહભાઈ મને ખબર જ છે, પણ મેં તો એટલે કહ્યું, હું તમને કહું જયરાજસિંહભાઈ, એ મને ખબર જ છે, પણ આ તો પેલી બે ખાલી પડી ને, એ તો એટલે ઉલ્લેખ કરવા માટે મેં કીધું કે બે ખાલી કેમ પડી એમ.
આપને કહેવા માંગુ છું, જે પેટા ચૂંટણીની આપે વાત કરી, પેટા આપ આવો આવો, ના ના, આપને નથી કહેતો, આપના માધ્યમથી, આપને નથી કહેતો, આપના માધ્યમથી ગુજરાતને જનતાને ખ્યાલ આવે એટલે મારે કહેવું પડે રોનકભાઈ કે રાજ્ય વિધાનસભાની બે પેટા ચૂંટણી છે એ પણ કેન્દ્રીય ચૂંટણી પંચ, વિધાનસભાની ચૂંટણી લોકસભાની કેન્દ્રીય કરે, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ રાજ્ય ચૂંટણી પંચ કરે.
હા જી,
થોડીક રાહ જોવાની જરૂર એટલા માટે છે કે આખી વાત મારા પરમ મિત્ર, મારા અંગત મિત્ર છે, ભાઈ છે મારા લલિતભાઈ, એમની વાત ઉપર પછી આવવું પડે. પહેલાં થોડીક જે લીગાલિટી છે, કાયદેસરતા છે એની વાત કરું. સૌથી પહેલાં આ પ્રશ્ન ઉત્પન્ન એટલે આખા દેશની અંદર નામદાર સુપ્રીમ કોર્ટની અંદર અનેક પીઆઈએલ ફેડરલ સિસ્ટમમાં, સમજો જે વાત કરું છે, આર્ટિકલ 340ની અંદર જે વિસંગતતાઓ છે કે ભાઈ એક રાજ્યની અંદર 60% છે, બીજામાં આટલા કર્યું, પેલામાં ઈડબ્લ્યુએસ, આ બધી જે વિસંગતતાઓ હતી, ખાસ કરી અને રિઝર્વેશન પોલિસી બાબતે આર્ટિકલ 15(4) મુજબ જે પછાત વર્ગો આખા દેશમાં એમને ઉન્નતિ માટેની જે વ્યવસ્થા બંધારણમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરથી લઈ આખી કમિટીએ જે કરી છે આ દેશના પછાત વર્ગો માટે, એમને અન્યાય ન થાય એટલે જુદા જુદા સમયાંતરે જુદા જુદા એમેન્ડમેન્ટ દ્વારા અનેક વખત એના સુધારાઓ આર્ટિકલના આપણા બંધારણમાં આવ્યા છે. હવે આ વાત એટલા માટે કહું છું કે આખી વાતનો જવાબ એમાં છુપાયેલો છે, એટલા માટે આ વાત ડિફર થતો નથી, ટ્રેક આઉટ ઓફ ટ્રેક નથી. હવે મુદ્દો શું છે કે નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની અંદર અનેક પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન, પીઆઈએલ એટલે જાહેર હિતની અનેક અરજીઓ પેન્ડિંગ હતી.
નામદાર કોર્ટે કહ્યું કે ઓબીસી રિઝર્વેશન પોલિસી એ આર્ટિકલ 340 હેઠળ ફેડરલ સિસ્ટમમાં રાજ્યનો વિષય છે. સ્થાનિક સ્વરાજની અંદર જે અનામત આપવી પડે એ આપના પ્રતિષ્ઠિત માધ્યમથી ગુજરાતની 7 કરોડ જનતાને ખબર પડે એટલા માટે આ વાત કરું છું કે 340 સેક્શન હેઠળ જે રાજ્યનો વિષય છે એ રાજ્ય નક્કી કરવાના. હવે નામદાર સુપ્રીમ કોર્ટે જ્યારે કહ્યું ત્યારે ગુજરાત વિધાનસભામાં ઓબીસી બિલ જે રિઝર્વેશન 7.5 એ શેડ્યુલ કાસ્ટ માટે એટલે અનુસૂચિત જાતિ માટે, 15% અનુસૂચિત જનજાતિ માટે, એટલે કે વિધાનસભામાં 13 અને 27 બેઠકો રિઝર્વેશન જે છે એ રિઝર્વેશન સ્થાનિક સ્વરાજમાં ઓબીસીનું છે, વિધાનસભામાં તો નથી. આની ટકાવારી નક્કી કરવા માટે અત્યાર સુધી 27% નહોતું. દેશમાં સૌથી વધુ 27%ની સીલિંગ સાથે, સીલિંગ એટલા માટે કે ઇન્દિરા સાહની 1992 વર્સિસ ભારત સરકારના કેસમાં 50%ની કેપિંગ છે રિઝર્વેશનની. એ પોલિસી નક્કી થઈને 50%થી અનામત ન વધે. ઈડબ્લ્યુએસ 10% આપી, એ ઓપન 50%માંથી જનરલ કેટેગરીમાંથી આપી. હવે મુદ્દો એ છે કે તમારે મેક્સિમમ કેટલી કરવી? ગુજરાત સરકારે આદરણીય ઋષિકેશભાઈ પટેલે વિધાનસભાની અંદર આ ખરડો હમણાં જ પસાર કર્યો છે.
પણ મોટાભાઈ હમણાં નહીં, ખાસો ટાઈમ થઈ ગયો.
હમણાં જ ઓબીસીની પોલિસીનો જે મેક્સિમમ કેપિંગ 27% અમલ કર્યો, એના કારણે જે સુપ્રીમ કોર્ટના કારણે આખા રાજ્યમાં રોનકભાઈ ચૂંટણીઓ અટકી હતી.
ઓ મોટાભાઈ, ઓ મોટાભાઈ, ઓ વડીલ, 27% આપે બહુ ટાઈમ થઈ ગયો. આપણો તમને કહું સાહેબ, આપણો ભાઈ જયરાજસિંહ સાંભળો.
સમજો મારી વાત, એક જ મિનિટમાં મારી વાત પૂરી કરી, બહુ લાંબી નહીં કરું.
ના ના, જયરાજસિંહ સાંભળો, એક અડધી મિનિટ લઈ લો, અડધી મિનિટ લઈ લો, એ જ અડધી મિનિટ લઈ લો.
મારી વાત એ છે કે આપના માધ્યમથી ગુજરાતની જનતા બરાબર સમજે કે સરપંચ ના હોય એનાથી ભારતીય જનતા પાર્ટીને કોઈ ફાયદો ના થાય.
એક ખરડો, એક ખરડાના સમય થઈ ગયો મોટાભાઈ સાહેબ, ખરડાના સમય થઈ ગયો.
સરપંચ હોય તો લોકશાહીમાં લોકોએ ચૂંટેલો ગામનો વહીવટ ગામમાં, તાલુકાનો તાલુકામાં, જિલ્લાનો જિલ્લામાં આ થાય સમજી શકાય.
અને એ પંચ
પણ નામદાર કોર્ટના કારણે સબજ્યુડિસ મેટર હતી એટલે અટક્યું હતું.
પણ સાહેબ, સાહેબ જુઓ, તમને હું જયરાજસિંહ જુઓ, જયરાજસિંહભાઈ, ઓ જયરાજસિંહભાઈ, ઓ મોટાભાઈ, 27% આપે વરસ થઈ ગયું, બહુ સમય થયો, હું એટલે કહું છું ખાસો ટાઈમ થયો મોટાભાઈ.
પછી હવે તમારો મુદ્દો આવ્યો કે ચૂંટણીઓ જાહેર કરી અને તમે કેમ ના કરી? હાજી જી જી,
27% આપ્યો, મહેરબાની, મહેરબાની ઓબીસી માટે કરી લીધી, માની લો 51-52% વસ્તીને અમે આપી, સારું કર્યું, પણ એ બધી જૂની વાત થઈ ગઈ.
પણ મારી એક જ રોનકભાઈ ભાઈ,
મારો તો સવાલ એ છે, એના પછી શું, એના પછી કેમ સ્પીડ નહીં? અને બીજું, રાજ્ય ચૂંટણી પંચ બધું બરાબર છે, સરકારનું શહેરી વિકાસ અને પંચાયત મંત્રાલય, બંને મંત્રાલય કેમ જલ્દી ના કરી શકે, કેમ સ્પીડ ના કરી શકે, કેમ રાત દાડો એક કરીને વ્યવસ્થા ના કરી શકાય, મને સમજાવો.
એના પછી હા એના પછી કહું આપને, એના પછી સારું, હવે સાંભળો, હવે તમારી વાતને એક્ઝેક્ટ આ જવાબ આપું. અત્યાર સુધીની પરિસ્થિતિ પછી જ્યારે 27% ઓબીસી થઈ, એના પછી વિધાનસભામાં ખરડો કર્યા પછી કાયદો બન્યો. કાયદો બન્યા પછી એની વાસ્તવિક રીતે બહુ સમજો મારી વાત, 9000 કરતા વધુ, આમ તો 8000 એક્ઝેક્ટ 8774 તાલુકા પંચાયતની બેઠકો છે એક્ઝિસ્ટિંગ, હવે જે નવી વધે જુદી. 950 કરતા વધુ જિલ્લા પંચાયતની બેઠકો. સમજો, આખા રાજના મુદ્દો છે. હવે એના રિઝર્વેશન પોલિસીમાં કઈ બેઠક એસસી, કઈ એસટી, વસ્તીના ધોરણે ઓબીસી, પાછા એના પ્રમુખના કોટેશન પ્રોરેટા પ્રમાણે એનું રિઝર્વેશન, અને રિઝર્વેશન જાહેર કર્યા પછી લોકસભાની ચૂંટણી આવે છે. સમજો, જનરલ ઇલેક્શન છે, એના માટે પાછું ઇલેક્શન પાછું ના ઠેલી શકાય, એટલે જનરલ ઇલેક્શન પૂરું થયું પછી ચોમાસું બેસે છે.
જી
આપના આખા 365 દિવસનો હું હિસાબ આપું છું, એક 12 મહિનાનો.
જી
આમાં સરકારની ક્યાંય મનસા ખોટી નથી. લોકશાહીની અંદર એક પણ લોકશાહીનો અવાજ રૂંધવાનો સરકાર બિલકુલ હવે જેવું સત્તાવાર રીતે ચોમાસું પૂરું થશે 15મી સપ્ટેમ્બરે, કે જ્યારે સત્તાવાર રીતે ચોમાસું પૂરું થશે, ગુજરાત ચૂંટણી પંચ એની તાત્કાલિક જાહેરાત કરી દેશે અને એના માધ્યમથી 5300 ગ્રામ પંચાયત, 1500 નગરપાલિકાઓ, 2 જિલ્લા પંચાયત અને 17 તાલુકા પંચાયત, સમજો, અને બાકીની નગરપાલિકાઓ જે મેં કહ્યું એમ 75.
જી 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 જી
એટલે આ બધી ચૂંટણીઓ તાત્કાલિક જાહેર થશે.
જી જી
પણ કોડ ઓફ કન્ડક્ટના પોતાના ચોમાસાના પણ રોનકભાઈ રૂલ છે, એટલે આમાં ક્યાંય નથી. એની વહેંચણી, એના પછી લોકસભા ચૂંટણી આવી, પછી ચોમાસાના 3 સત્તાવાર ચોમાસું, વરસાદ પડે ના પડે લેવા દેવા નથી, પણ સત્તાવાર ચોમાસું આવ્યું એટલે આ જસ્ટિફિકેશન છે.
જી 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 નહીં નહીં, બરાબર. જી જી જી
આમાં ક્યાંય કોઈ મનસા કોઈ સરકારની કે ખોટી નથી.
જી જયરાજસિંહભાઈ, જી જી.
અને બીજું કહું, વહીવટદારોથી કઈ ભારતીય જનતા પાર્ટીને ફાયદો થઈ જાય અને એનાથી માલામાલ થઈ જાય એવું કશું છે જ નહીં.
અરે કોઈને ફાયદો નથી થતો જયરાજસિંહભાઈ, નુકસાન થાય છે બધાને.
એટલે સરવાળે હવે સીધે સીધું દરેકને પોતાના પ્રતિનિધિ મળવાના છે.
અરે પ્રતિનિધિ તો ચૂંટણી થાય તો તમારા પક્ષના આવવાના ને.
જી જી,
અને તમે કહ્યું ચોમાસું, ચોમાસામાં ચૂંટણી ના થાય, ચૂંટણીની પ્રક્રિયા તો થાય જ નહીં જયરાજસિંહભાઈ. ચોમાસામાં મતદાન ના થાય બરાબર, પણ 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 એ પ્રક્રિયા તો થાય ને.
તે ચાલુ જ છે. અરે ચાલુ જ છે રોનકભાઈ. પહેલી વખત 27% ઓબીસીનું રિઝર્વેશન સીટ વાઇઝ, એટલે એકે એક સીટ વાઇઝ એની ભૌગોલિક પરિસ્થિતિ એ બધું ગણતરી કર્યા પછી જે રિઝર્વેશનની કેપ છે એ કેપ પ્રમાણે ચૂંટણીની તૈયારીઓ ઓલરેડી ચાલુ જ છે, ચાલુ જ છે.
જી ચલો, જી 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 લલિતભાઈ, જી જી બિલકુલ,
હવે સીધી ચૂંટણીની જાહેરાત જ થવાની છે.
જી જી. લલિતભાઈ, આપ શું માનો છો, દિવાળી પહેલા કે દિવાળી પછી?
જી.
રોનકભાઈ, પહેલા તો મારે મારા જ્ઞાની મિત્ર જયરાજસિંહભાઈને એક વાત એ પૂછવી છે કે એને એવું કીધું કે 87 આ જે ઓબીસી છે એના આંકડાઓના આધારે કે કઈ સીટમાં કેટલા ઓબીસી છે એ પ્રમાણે સીટ ફાળવવાની. તો મારે પહેલો સવાલ તો જયરાજસિંહભાઈને એ છે કે વસ્તી ગણતરી ક્યારે થઈ? જે તમારે ગોઠવણ કરવાની છે જૂની વસ્તી ગણતરીના આધાર ઉપર જે તાલુકા પંચાયતની સીટ છે, કોઈ જગ્યાએ સીમાંકનો ફેરવવાના નથી. તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકાઓ હોય, એ સીમાંકનનો સમય પૂરો થઈ ગયો છે.
જી
જે વોર્ડની અંદર જેટલા ઓબીસી છે એ જૂના આંકડાઓ ગણીને જ તમારે એ સીટ જાહેર કરવાની છે. એમાં કોઈ બહુ મોટો પ્રશ્ન નથી ને. આ તો જે તે નગરપાલિકા કે જે તે તાલુકા પંચાયત નીચે આવતી ગ્રામ પંચાયતો, ફક્ત તલાટી મંત્રીનું એક દિવસનું કામ છે.
જી જી,
હવે રોનકભાઈ, તમે શું પૂછતા હતા એ કયો કહો.
બસ પતી ગયું, સમયનો બી અભાવ છે. લલિતભાઈ, જરાસી ટૂંકમાં કહી દેજો, સમયનો અભાવ છે. જુઓ, તમારે તો સમયનો અભાવ નહીં, કારણ કે ગામડા માટે ગમે ત્યારે ચાલે, ચોમાસું એ જતું કરો, મારે તો લિમિટ છે બ્રેકની.
મારી વાત ના ના ના, તમે સમજો, અત્યારે જે નવી 8 મહાનગરપાલિકાઓ જે હતી એક્ઝિસ્ટિંગ, એના પછી નવી જે નગરપાલિકાઓ કરી છે 14, એનું ડિલિમિટેશનની પ્રક્રિયા ચાલુ જ છે.
જી જી
એવું નથી જે અત્યારે એક્ઝિસ્ટિંગ જે અત્યારે 75 નગરપાલિકાઓ, જે 75 નગરપાલિકાઓ બાકી છે એમાંથી 8 તો 14 મહાનગરપાલિકા થઈ, નડિયાદ, આણંદ, મહેસાણા, એવી રીતે નામ ગણાવતો નથી, સમય જશે.
જી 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 જી
એટલે એ ડિલિમિટેશનના નિયમો લાગુ પડશે ત્યાં, એટલે પાછા એના રિઝર્વેશન જનરલ કેટેગરી, પહેલી ચૂંટણી હોય તો જનરલ કેટેગરીની પ્રમુખ પદ આવે, આ બધા નિયમો પણ એના અનુસરી, નહીં તો કોર્ટ મેટર થાય, પાછી ચૂંટણીઓ ઊભી રહી જાય.
બિલકુલ. જી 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 ખેર
એટલે પ્રક્રિયા ચાલુ જ છે.
સબ જી
ગુજરાતની જનતાને આશ્વસ્ત કરું છું કે બહુ જલ્દી, બહુ જલ્દી ચોમાસું પૂરું થાય એટલે ચૂંટણીઓ આવી જશે.
બિલકુલ જી, સમયનો અભાવ છે એટલે આ બંનેને રોકીશું. તો અપેક્ષા રાખું કે જયરાજસિંહના મિત્રો અને લલિતભાઈના મિત્રોના હાથમાં શાસન આવે, એકલા વ્યવહારદાર જોડે ના રહે, જનપ્રતિનિધિ જેવું પણ રહે. અને ફરીથી કહું છું, માની શકાય કે આ પ્રક્રિયા હતી, પણ આ પ્રક્રિયામાં ઘણો વિલંબ થઈ ચૂક્યો છે. ત્યારે સત્વરે મારા ગામને સરપંચ, તાલુકા અને જિલ્લા પંચાયતોને, જિલ્લા ડેલિગેટ્સ, નગરપાલિકાને ચૂંટાયેલી પાંખ આપવી જરૂરી છે. આશા રાખું પંચાયત વિભાગ અને શહેરી વિકાસ વિભાગ સાથે જ સ્થાનિક આપણું ચૂંટણી પંચ આ મુદ્દાને અતિ ગંભીરતાથી લે. બહુ વિલંબ થયો છે. વ્યવહારદારો એટલા વ્યવહાર કરે, એમની ઉપર લોડ પડે ને, એટલે એમની ઉપર લોડ પડે, જનપ્રતિનિધિ આવે તો વ્યવહાર સારો થાય, વધુ સારો થાય.